નીચેનામાંથી કઈ કૃતિ પન્નાલાલ પટેલની નથી? પન્નાલાલ પટેલની, બરાબર. તો કે વડામણા એની કૃતિ છે, સુખ દુઃખના સાથી એ પણ એની છે અને વાત્રકના કાંઠે એ પણ એની કૃતિ છે. ઉઘાડી બારી એ એની નથી. ઉઘાડી બારી એ ઉમાશંકર જોશીની છે, ઉમાશંકર જોશીની, બરાબર. હવે જો આ અત્યંત મહત્ત્વનો ક્વેશ્ચન છે, કારણ કે હવે ક્લાસ 3 લેવલની સામાન્ય પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછી જશે, વણામણા કોની કૃતિ છે? તો કે પન્નાલાલ પટેલની. સુખ દુઃખના સાથી કોની છે? તો કે પન્નાલાલ પટેલની. અથવા વાત્રકના કાંઠે કોની છે? તો અને ઉઘાડી બારી કોની છે? તો કે ઉમાશંકર જોશીની. તમારે શું કરવાનું? જો હવે પહેલો રસ્તો તો હું તમને કહું, સહેલામાં સહેલો, જો ગુજરાતી આવતું હોય, જે પરીક્ષાની અંદર ગુજરાતી સાહિત્ય આવતું હોય ને, તો તમારે 9થી 12 પાઠ્યપુસ્તક જે છે, 9થી 12 પાઠ્યપુસ્તક, એમાં બધે બધા લેખકના નામ આપેલા હોય. 9થી 12ના દરેક પાઠના જે લેખક હોય ને એ બધાના નામ અને એનો એક ફકરો જે છે આપેલો હોય કે એણે શું કૃતિ કરેલી છે અને શું ભણેલા છે ને, તો એ બધી કૃતિ જે છે ને એ તમારે વાંચી લેવાની. આમ તો એણે ઘણી બધી કૃતિની રચના કરેલી હોય, બરાબર, પણ આજે 9થી 12ના પાઠ્યપુસ્તકની અંદર જેટલી કૃતિ આપી ને એટલી તો તમારે પહેલાં કરી નાખવાની. તો પહેલો રસ્તો એ છે કે તમે 9થી 12ના પાઠ્યપુસ્તક વાંચી અને એ બધી તૈયાર કરો. અને બીજો રસ્તો એ છે કે આ જેમ જેમ આ પરીક્ષામાં પૂછાતી જાય અત્યારે પહેલાં એટલી કરો. પહેલાં શું કરો? પરીક્ષામાં જે પૂછે ને એટલી કરો. તો કે પન્નાલાલ પટેલની અંદર 3 યાદ રાખી લો કે વણામણા, સુખ દુઃખના સાથી અને વાત્રકના કાંઠે. જ્યારે ઉઘાડી બારી એ કોની? ઉમાશંકર જોશીની. એવી રીતે યાદ રાખી શકાય. ઉઘાડીમાં ઉ છે અને ઉમાશંકરનો પણ ઉ છે, બરાબર, કારણ કે બારીવાળી કેટલી છે? ખુલ્લી બારીને બંધ બારીને એવી ઘણી બધી કૃતિ છે. ઉઘાડી બારી તો કે ઉમાશંકર જોશી, બરાબર. જો નીચે ઉઘાડી બારી ઉમાશંકર જોશી, બરાબર, એનો ફોટો પણ મૂકેલો છે. આ જે ઉઘાડી બારી પુસ્તક જે છે ને એ અત્યારની જે વેલ્યુઝ, જે સંસ્કૃતિને એ બધું જે છે એની ઉપર છે કે આપણે અત્યારે આપણા મૂલ્યો જે છે એ ભૂંસાઈ રહ્યા છે, બરાબર, માનવતા એક રીતે ગાયબ થઈ રહી છે, એ થીમ ઉપર આખી બુક જે છે લખેલી છે. આપણે જો કે કંઈ એટલું બધું કામનું છે નહીં. બીજી વાત કરીએ, વડામણા નામની પુસ્તક એ પન્નાલાલ પટેલની છે. વડામણા એ અત્યંત મહત્ત્વની પુસ્તક છે. શા માટે? કારણ કે એ એની પ્રથમ નવલકથા છે. પ્રશ્ન પૂછે છે કે પન્નાલાલ પટેલની પ્રથમ નવલકથા કઈ છે? તો એ વડામણા જે છે ને એ જ એની પ્રથમ નવલકથા છે. વડામણા એ પ્રથમ નવલકથા છે, બરાબર. નીચે જો બધા એના ફોટાને એ બધું આપેલું છે વડામણાના ને એ બધાનું. બીજી વાત કરીએ, સુખ દુઃખના સાથી એ પણ પન્નાલાલ પટેલની જ છે. વાત્રકના કાંઠે એ પણ પન્નાલાલ પટેલની છે. અને બીજી આપણે મોસ્ટ આઈએમપી હું તમને જો વાત કરું તો આ બધી જે નવલકથા જો ગુજરાત સમાચારમાં જે તે સમયે છે ને, ગુજરાત સમાચારમાં જે તે સમયે જે બધી નાની નાની વાર્તાઓ જે છે ને, નાની નાની વાર્તાઓ, તો એ આખી આખી વાર્તા ગુજરાત સમાચારની અંદર આવી ગઈ હતી, બરાબર. તો એ બધી વાર્તા જે છે એ મેં ટેલિગ્રામ ચેનલની અંદર શેર કરી દીધી છે. એની લિંક જે છે એ શેર કરી દીધી છે. એ લિંકની અંદર જઈ અને તમે એ વાર્તા જે છે એ વાંચી પણ શકો છો, જો તમને ઇન્ટરેસ્ટ હોય, રસ હોય તો. બાકી તો અત્યારે ખાલી તમે આ યાદ રાખી શકો છો, બરાબર. પણ કઈ પહેલી છે ને કઈ છેલ્લી છે ને આવું બધું તમને ખાસ ખબર હોવી જોઈએ. બાકી ગુજરાતી સાહિત્યમાં રસ હોય તો ટેલિગ્રામની અંદરથી એ આખી સ્ટોરી પણ રીડ કરી શકો છો.